ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં ઉત્પન્ના એકાદશી ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને વ્રત આપણે ક્યારે ધારણ કરીશું અને આ દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે તથા પૂજા વિધિ અને મહત્વ પણ જાણીશું. આમ તો દર મહિનામાં બે એકાદશી આવે છે, એક સુદ પક્ષમાં અને એક વદ પક્ષમાં. એવી જ રીતે કાર્તક માસમાં આવતી સુદ પક્ષમાં આવતી એકાદશીને દેવ ઉઠી એકાદશી અને વદ પક્ષમાં આવતી એકાદશીને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. તો આજ એકાદશી એટલે કે ઉત્પન્ના એકાદશીના દિવસે એકાદશી માતાનો જન્મ થયો હતો. પુરાણોમાં એવું વર્ણન આવે છે કે એક અસુર હતો જેનું નામ મૂર હતું. જ્યારે એના અત્યાચાર ખૂબ વધી ગયા ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પોતાની દૈવી શક્તિથી એકાદશી દેવીને પ્રગટ કરી હતી અને એ દેવીએ રાક્ષસનો વધ કર્યો હતો. અને ત્યારબાદ ભગવાન વિષ્ણુએ તેમને વરદાન આપ્યું કે જે પણ મનુષ્ય આ દિવસે વ્રત રાખશે અને એકાદશી માતા તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરશે તેમના બધા પાપ નષ્ટ થઈ જશે, તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન શ્રી હરિની અનંત કૃપાથી તેમને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે, અર્થાત મોક્ષની પ્રાપ્તિ થશે. મિત્રો, ઉત્પન્ના એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આજના દિવસે જ એકાદશીનો આરંભ થયો હતો. એટલે કે જો તમે એકાદશીનું વ્રત ધારણ કરવા માંગો છો તો આજથી જ તમારા વ્રતનો આરંભ કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે જાણી લઈએ કે વર્ષ 2025માં ઉત્પન્ના એકાદશી ક્યારે છે અને વ્રત આપણે ક્યારે કરીશું અને ક્યારે ખોલીશું. સાથે જ ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી, કયા મંત્રોનો જપ કરવો, કયા ઉપાયો કરવા અને કઈ વસ્તુ ભગવાનને અર્પિત કરવી, જેથી મનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય અને વ્રત તથા પૂજાનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય. તો આજના વિડીયોમાં હું તમને ઉત્પન્ના એકાદશી વ્રત સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી શેર કરવાનો છું. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને જો વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો, કારણ કે આપની એક લાઈક અને એક કોમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી આ વિડીયોને એક લાઈક અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજે, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો જુઓ, ઉત્પન્ના એકાદશી તિથિનો આરંભ 15 નવેમ્બર 2025ના રોજ રાત્રે 12:50 થશે અને તેનું સમાપન 16 નવેમ્બરના રોજ રાત્રે 2:37 થશે. એકાદશીનું વ્રત સૂર્યોદયકાલીન તિથિમાં કરવામાં આવે છે. તેથી 15 નવેમ્બર 2025 શનિવારના રોજ ઉત્પન્ના એકાદશીનું વ્રત ધારણ કરવાનું રહેશે. એકાદશીથી એક દિવસ પહેલાં એટલે કે 14 નવેમ્બર 2025 શુક્રવારના દિવસે દસમી તિથિના નિયમોનું પાલન કરવું જોઈએ.
આ દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને શક્ય હોય તો ભૂમિ ઉપર શયન કરવું જોઈએ, એટલે કે રાત્રે ભૂમિ ઉપર ઊંઘવું જોઈએ. એક બીજી ખાસ વાત કે એકાદશીના દિવસે તુલસીના પાન તોડવામાં આવતા નથી, તેથી તુલસીના પાન એક દિવસ પહેલાં જ તોડી લેવા, એટલે કે શુક્રવાર 14 નવેમ્બર 2025ના રોજ તુલસીના પાન તોડીને રાખી લો. જો ભક્ત એકાદશીનું વ્રત ધારણ કરે છે તેમને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એકાદશીના દિવસે આપણે વાળ ન ધોવા જોઈએ, તો તેના એક દિવસ પહેલાં જ વાળ પણ ધોઈ લો. દશમી તિથિના દિવસે તમે વાળ ધોઈને સ્નાન કરી લેવું અને પછી જ આપણે એકાદશીનું વ્રત ધારણ કરવું જોઈએ. વિધિ મુજબ ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી જોઈએ અને દ્વાદશીના દિવસે આ વ્રતનું પારણ કરવું જોઈએ. હવે વાત કરીએ પારણના શુભ મુહૂર્ત વિશે, પરંતુ તે પહેલાં જાણીએ એકાદશીના દિવસના શુભ મુહૂર્તો વિશે, એટલે કે એકાદશીના દિવસે આપણને કયા કયા શુભ મુહૂર્તો મળે છે. તો જુઓ, એકાદશીના દિવસે સૂર્યોદયનો સમય છે સવારે 6:44 અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 5:35. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ, તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે 4:58થી 5:51 સુધી. આ દિવસે અમૃતકાળનો સમય રહેશે સાંજે 3:40થી સાંજે 5:25 સુધી. હવે વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો અભિજીત મુહૂર્ત સવારે 11:44થી બપોરે 12:27 સુધી રહેશે. આ શુભ મુહૂર્ત છે જેમાં તમે પૂજા, આરાધના, મંત્ર જપ અથવા કોઈપણ ઉપાય કરી શકો છો. ઠીક છે. હવે વાત કરીએ એ સમયની જેમાં તમારે પૂજા ન કરવી જોઈએ, અને એ છે રાહુકાળનો સમય, અને એ રહેશે સવારે 9:28થી 10:50 સુધી. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું, પરંતુ જો તમે પહેલાંથી શરૂ કર્યું હોય તો કરી શકો છો. હવે જાણીએ કે બારસ તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે અને વ્રતનું પારણ ક્યારે કરવું. જુઓ, દ્વાદશી તિથિ એટલે કે બારસ તિથિનો આરંભ 16 નવેમ્બરના રોજ સવારે 2:37થી થઈ રહ્યો છે અને દ્વાદશી તિથિનું સમાપન 17 નવેમ્બર 2025 સવારે 4:48 થશે. અને હરિવાસર પૂર્ણ થયા પછી જ વ્રતનું પારણ કરાય છે. તો હરિવાસર પૂર્ણ થવાનો સમય છે 16 નવેમ્બર 2025ના રોજ સવારે 9:12. એટલે ઉત્પન્ના એકાદશી વ્રતના પારણનો શુભ મુહૂર્ત છે 16 નવેમ્બર 2025ના રોજ સવારે 9:12થી લઈને 10:30 સુધી. એકાદશી વ્રતમાં પારણના સમયનું ઘણું મહત્વ છે.
જો આપણે શુભ મુહૂર્તમાં વ્રતનું પારણ ન કરીએ તો આપણને કરેલા વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. એટલે શુભ મુહૂર્તનું ધ્યાન રાખવું જરૂરી છે. ઉત્પન્ના એકાદશી વ્રતની પૂજા કેવી રીતે કરવી અને વ્રતની કથા શું છે તે માહિતી તમને આવતા વિડીયોમાં મળી જશે. તો મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો, ફેમિલી અને મિત્રો સાથે શેર પણ કરજો. અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજના વિડીયો જો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને જરૂર દબાવજો, જેથી ચેનલ પર નવી વિડીયો અપલોડ થશે ત્યારે તેની નોટિફિકેશન તમને સમયસર મળી રહેશે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.